તો હેલો ગાઈસ, જય માતાજી અને જય ભવાની બધાને. તો અમે બંને નીકળી ગયા છીએ ચાલીને યાસાબા પીર. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહીજો. તો ચલો આગળ મળીએ. તો ગાઈસ, અમે અત્યારે આ નાની અમથી એવી કેડી આવી ગઈ છે અને અડધો રસ્તો અમે કવર કરી લીધો છે.
તો ગાઈસ, હમ અડધે કિલોમીટર ચાલી ગયા છીએ, હમ થાકી ગયા છીએ બહુ અને પાણીની બોટલ પણ નથી લાવ્યા અમે.
થાકી ગયા છે, પાણીની બોટલ પણ ભૂલી ગયા છે ઘરે. તો તમને મજા આવે તો અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને આગળ મળીએ. થોડા ઘણા આગળ જઈએ છીએ, અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો.
આગળ મળીએ પછી.
તો ગાઈસ, અત્યારે અમે રસ્તો ગોતતા ગોતતા અહીંયા કાડાવર આવી ગયા છીએ હાઈવે ઉપર. તો તમે આ જોઈ શકો છો, અમે હાઈવે ઉપર આવી ગયા છીએ આવા ખરબચડા, અને રસ્તો જડતો નથી હજી, તો હરવા હરવા પહોંચી જઈશું. અને મારા વાળ બહુ ઉડે તો એને ઇગ્નોર કરી નાખજો. તો મળીએ આગળ જતા જાઓ. તો ગાઈસ, અત્યારે એક ભાઈને અમે પૂછ્યું ને તો અમારો આ જે રસ્તો હતો ને તે ઓલા ભાઈ જાય બાઇક લઈને, તે રસ્તો અમારો ગલત હતો. તો અત્યારે વળી પાછા યુટર્ન માર્યો છે. હવે આગળ જઈને ક્યાં વરવાનું છે હા એ તમને આગળ જઈને કહું. તો બની રહ્યો અમારા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે કોકની વાડી આવી ગયા છીએ, તરસ લાગી હતી બહુ એટલે પાણી પીવા આવ્યા છીએ. પછી અમે આગળ વધશું અમારા રસ્તે. તો તમે આ વાડી જુઓ. તો આ બધા અહીંયા પાણી પીવે છે ને હું અહીંયા કારણે ઊભો બ્લોગ બનાવું છું. તો આગળ મળીએ, અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો ઠેઠ સુધી. તો પાણી કેવું હતું ભાઈ?
ખારું,
પાણી થોડુંક ખારું છે, બહુ ખારું છે.
બહુ ખારું હતું ગાઈસ.
તો આગળ મળીએ, અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. તો ગાઈઝ, અમને અમારો સાચો રસ્તો મળી ગયો છે. ઓલા વાડીવાળા, મેં તમને વાડી દેખાડી હતી ને, એ ભાઈ અત્યારે કીધું કે આ રસ્તો જવાનું છે, એટલે અમે આ રસ્તે અત્યારે આવીએ છીએ. અને આ કારણે મકાઈની મસ્ત સુગંધ આવે છે, તો તમે જોઈ શકો છો.
અમે
તો ગાઈઝ, મારા બ્લોગમાં તમે આગળ બન્યા રહેજો.
તો અત્યારે છાંયો થઈ ગયો છે અને પવન ખૂબ આવી રહ્યો છે.
હા, અત્યારે થઈ ગયો છે તડકો, ઢંકાઈ ગયો છે, માંસ બાંધી દીધું એને તડકાને ઘડીક વાર. અને પવન પણ ઓછો ઓછો આવે.
તો ગાઈસ, તમે પણ ક્યાં ચાલીને ગયા હોય તો કોમેન્ટ કરો.
અને કોમેન્ટ કરજો તમે. તો અમારા વ્લોગમાં તમે બની રહ્યો. આગળ આગળ નવું નવું આવશે બતાડતો જઈશ, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહો. તો મારે એક હોટલ લઈ લીધી મેં, જે આડો આને દઈ દેવાનો. તો બની રહો અમારા વ્લોગમાં, મળીએ આગળ. તો ગાઈઝ, કે તમને વસ્તુ દેખાડું તે પહેલાં તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીં કણે સુગરીના માળા તમે જોઈ લ્યો. હા, તો તમે જોઈ લ્યો આ સુગરીના માળા.
અને આ ઝાટકા પણ એટલા છે વાડીઓમાં.
અને ઝાટકા પણ એટલા બધા છે ને કે વાત જ ન પૂછો. ઝાટકાનું કારણ શું તો તમે મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને બતાવજો. જો તમને ખબર હોય ને તો તમે કોમેન્ટ કરજો.
સામેથી કૂતરા પૂછે છે.
અને આ વફાદારી ગેંગ આવી રહી છે આ બાજુ, તો તમે જોઈ લ્યો. હાવ હાવ કરતી આવી રહી છે વફાદારી ગેંગ, અને હું તો ભાગ્યો અહીંથી. ગાઈસ, અત્યારે મારી પાસે કોઈકની વાડી આવી ગયા છે પાણી પીવા. તો આ કારણે જોયું કેવું પાણી છે, અને મંદિર સેટું નથી, જરાક જ સેટું છે. તો તમે દેખાડું, જો આમાં કેમેરામાં દેખાય તો. જો અમે ધજા રહીને આ જ છે. તો અમારા લોકમાં તમે બન્યા રહ્યો. અને આ કારણે પાણી કેવું છે એ જોઈએ આમાં. તો આ છે વાડી, અમે જ્યાં આવ્યા છીએ ત્યાં. તો પાણી પીને હમણાં નીકળશું. હવે જાજુ શેડું નથી અહીંથી, થોડુંક જ છે હવે.
જામુડા જામુડા દેખાય. તો ગાઈસ, ઇધર જામુડા હે.
તો આ કણે આ ભાઈ ઓમભાઈ કહે છે કે જામુડા આ કણે ઘણા બધા છે, તો તો તમે જોઈ લ્યો.
અહીંયા જો આઈડિયા અહીંયા. પાડ તો પાડો પાડો પાડો.
અને આ ઓમભાઈ અત્યારે પડી રહ્યા છે જામુડા.
લાવ હું પકડ. લઈ તો દે તો ભાઈ.
તો ગેસ પાણી પીને પછી મળીએ, દર્શન કરીને મળીશું. કેમ કે અહીંયા વિડીયો ઉતારે એવો નથી, એટલે વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે વિડીયો નહીં
મનાય છે વીડિયો શૂટિંગ.
જલ્દી પી લે.
ઉતારીએ.
આયુષ દે ને મને.
દર્શન કરીને તરત મળીએ તમને પાછા. તો બાય બાય. ગાઈસ, અત્યારે પાછા અમે આવી ગયા છીએ દર્શન કરીને ઓલા જે જામુડાવાળી વાડી હતી ત્યાં. જોઈ લ્યો, સામે એ ભાઈ ખેતી કરે છે અને અમુભાઈ અહીંયા કણે પાણી પીવે છે. તો તો ગાઈસ, મારી પાસે કોકની વાડીમાં આવી ગયા હી, તમે જુઓ. અને આગળ કૂતરા રાયડું પાડે આવે. અમુ અમારા અમુભાઈ પાસે ધોકો હોય એટલે વાંધો નથી આવે એમ.
તો જો વફાદારી કૂતરા રહ્યા ને રાયડું બોકા નાખે. હવે અમારે કઈ બાજુ નીકળવું નક્કી નથી થતું. હવે હું તો આવતો રહ્યો સાઈડમાં આયા, આ બધાને પેલા જવા દઉં, મને તો લાગે બીક, એટલે હું તો બેસી ગયો અહીંયા ઘડીક હેઠો. તો મળીએ બસ આગળ. તો ગાઈસ, અમે અત્યારે અધ થોડાક રસ્તામાં વચ્ચે આવી ગયા છીએ અને આ અહીં કણે એક આપણે આ ઝાડ આવ્યું છે, તો એમાં આવડા આવડા ઓલા થાય. શેનું ઝાડ એ કહીજો. જો આવા રહ્યા ને,
કેરળા
જો ના છે આવા, તો તમે કોમેન્ટ કરજો કે આને તમે શું કહો છો.
નીચે મંડળ.
તો અમુભાઈ અત્યારે લોકેશન જોઈ રહ્યા છે મોબાઈલમાં, કેમ કે અમે આગળ રસ્તો જ ભૂલી ગયા છીએ, હવે ચડતો નથી, હવે અમને શું કરું? તો આગળ રસ્તો ગોતી. હવે અમે આગળ આવી ગયા છીએ, હવે ઘડીક આરામ કરશું, પછી કંઈક વિચારશું અમે શું કરશું. તો બ્લોગ ઉતારશું, નકર પછી એન્ડ કરી દઈશું. તો તમે ઠેઠ લગી જોડાઈ લેજો અમારા બ્લોગમાં. હાથ પગ ધોઈને હવે ઘડી આ લાંબો વોક કરશી. હવે તો મળીએ પછી, બાય બાય. તો વાગી ગયા છે બાર ને પાંચ. તો અમે તમને હવે ખાવા જઈએ છીએ, અમે જમવા જઈએ છીએ. બાર ને પાંચ જેવું થઈ ગયું છે, તો અમે જમીને પછી તમને મળીએ. તો અમે પહેલાં જમી લઈ. આવી ગયો છું, શૂ લીધું અને નાસ્તો પણ કરી લીધો છે અને આવી ગયો છું શેરીમાં. અને શેરીમાં આવ્યો ત્યાં જોયું તો અમારા ઓમુભાઈ અને આ ભાઈ ક્રિકેટ રમતા હતા. આ ભાઈ બેટિંગ કરે ને આ ઓમુભાઈ અમારા બોલિંગ કરે છે. તો જોયું કેટલા સ્ટમ્પ પાડે છે એના. તો જો ચલો ભાઈ, જો તમે હવે આ ભાઈ બોલિંગ કરે છે અને આ ભાઈ બેટિંગ કરે છે. અને અહીંયા મારી મમ્મીએ પાણી છાંટી દીધું છે, તો આ ભાઈનું પેન્ટ થોડુંક પલળી ગયું. તો ભાઈ તમે બોલિંગ કરશો હવે? આ ભાઈ બોલિંગ કરે છે અને આ ભાઈ બેટિંગ કરે છે. અને આ ભાઈએ મારી દીધો છે છક્કો અને વહી ગયો છે રિક્ષા આગળ. અને અમારા અમુભાઈ દોડ્યા. અને આ અમારા અમુભાઈની બેટિંગ ને આ ભાઈએ બેટ ફેરવી ન શક્યા. તો આવી ગઈ છે અમુભાઈની બેટિંગ અને આ ભાઈ બોલિંગ કરે છે. તો જો શું થાય, સ્ટમ્પ પડે કે છક્કો લાગે? ઓ ભાઈ, તો ભાઈ બીજી વાર બોલિંગ કરે છે અને આ ભાઈએ મારી દીધો છે ફોર. નાઈસ ભાઈ, નાઈસ. અને વહી ગયા છે ચાર રન. તો ગાઈસ, હવે મારી બેટિંગ આવી ગઈ છે, તો હું બેટિંગ કરીશ અને તમે આ વ્લોગ જોઈજો હું કેવી રીતે બેટિંગ કરું.
નાનું નાનું બેટ છે અને ઓમભાઈ બોલિંગ કરે છે.
ઓ, એ તો રિવર્સ સ્વીપ.
આ પણ રિવર્સમાં ગયો છે. તો હું તમને છક્કો મારીને તો પાકું દેખાડીશ, તો તમે જોઈજો મારો વ્લોગ. આ પણ રિવર્સમાં ગયો. તો ગાઈસ, ઇગ્નોર કરી લેજો, કેમ કે નવી નવી બેટિંગ છે.
તો ગાઈસ, સો ગાઈસ, એ વિરાટ કોહલી કી બોલિંગ છે.
તો ધોની કી બેટિંગ હે.
ઓય, વિરાટ કોહલી ને કેચ કિયા, આઉટ છે. તો ગાઈસ, નહીં ભાઈ આઉટ હો ગયે.
તો ધોની આઉટ હો ગયા. તો મળીએ. હેલો મિત્રો, અમે બંને જમી લીધું છે અને મેળી ઉપર આવી ગયા છીએ. મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. તો અમારો વ્લોગ આટલો જ હતો. તો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દીજો.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો પણ કરી નાખજો અને વધુમાં વધુ અમારો વ્લોગને શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો અમને. તો આટલું જ કહેવાનું હતું. અને અમારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવા કરતા કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે બીજા વ્લોગમાં. બાય.